નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પ્રજાસત્તાક પર્વના દિવસે ભિંતખુર્દ ગામના ગ્રામજનોની એક અનોખી પહેલ. 26મી જાન્યુઆરીના દિવસે ભિંતખુર્દ ગામે પ્રજાસત્તાક દિવસની ઉજવણી માત્ર ધ્વજારોહણ પૂરતી ન રહી, પરંતુ એકતા, સંસ્કાર અને વિકાસની લાગણી બની. ભિંતખુર્દ ગામ એક બનો ને એક બનો, આ વિચારને જીવંત બનાવવા માટે ગામના યુવાનો અને વડીલો દરેક ઘરની બારી સુધી પહોંચ્યા, દરેક દિલને સ્પર્શ્યા. પરિણામે બાળકોના ચહેરા પર આનંદ, યુવાનોમાં ઉત્સાહ અને વડીલોમાં ગૌરવ ઝળહળ્યું. સંસ્કૃતિની ઝલક: આદિવાસી સંસ્કૃતિને જાળવનાર દાદા દાદીનું સન્માન કરવામાં આવ્યું. પ્રીતિભોજનથી પ્રેમની વહેંચણી. શાળાના વિકાસ માટે રૂપિયા 1 લાખનું ગ્રામજનોએ યોગદાન આપ્યું. આ ઉજવણી એ સાબિત કરે છે કે જ્યારે ગામ સાથે ચાલે ત્યારે ભવિષ્ય આગળ વધે, જ્યારે સંસ્કૃતિને માન મળે ત્યારે સમાજ મજબૂત બને. ભીંત ખુર્દ ગામે બતાવી દીધું કે સાચો વિકાસ ભંડોળથી નહીં, ભાવના અને એકતાથી થાય. ગૌરવ છે એવા ગામનો ભાગ બનવાનો. સરવર પાડવી, તાપી.